ભરૂચમાં પણ વરસ્યો છે. ભરૂચમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. વાલિયા પંથકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે, તો ઇલાવ, સાહોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભરૂચમાં પણ વરસ્યો છે. ભરૂચમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. વાલિયા પંથકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે, તો ઇલાવ, સાહોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભરૂચમાં પણ વરસ્યો છે. ભરૂચમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. વાલિયા પંથકમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે, તો ઇલાવ, સાહોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે.